ભાઈ બિચારો બાપજી એક છેલ્લી વાત મને ઉગે છે અને ભાઈનો રાઉન્ડ આમ તો આગળ 5 જ મિનિટમાં હિતેશ અંટાળા આપી દે, કેમ કે આ વસ્તુ જ એવી છે મને જ ન થાય હાલો, કેમ કે આમાં માન પ્રતિષ્ઠા પૈસા મળે ને, સમજો ને, મજા આવે એમ. અને આમથી ઓડિયન્સ એવું કોક દીક મળે, મારો બાપ અડધું બોલો તો આખું સમજી જાય. જો આને કરે એક ભાઈ બિચારો ખબર નહીં દવાખાને ગયો છે, તમે ડૉક્ટર સાહેબે હાથમાં હાથ લીધો, એ કે શું થાય છે, શું થાય છે એવું કીધું તો માણસ ગળગળો થઈ ગયો. શિવરંજની વગાડો બધા સંતો માટે હો, આ ખાલી મજા કરાવું છે ધીમો. સાહેબે એવું કીધું ને શું થાય છે, તો શું થાય તો માણસ ઢીલો પડી ગયો. શું થાય છે એવું કીધું ને તો માણસ ઢીલો પડી ગયો. સાહેબ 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 શાળી શાળી વરસના વાળા વી ગયા, શાળી વરસમાં પહેલા તમે એવા મને મળ્યા કે તમે મને પૂછ્યું શું થાય, તમે મને પૂછ્યું શું થાય સાહેબ. સાહેબે કીધું શું થાય, એ જ તો કહું છું, શાંતિ રાખો સાહેબ. આવે હો આગળ ભાઈ આવે છે, 2 મિનિટમાં જ આવે છે. એટલે એમ તમે એવું જેમ વિચારોમાં હજી મને કહીને ગયા છે, 2 મિનિટમાં આવે છે. એટલે જ મારે આ કરુણ રસ લેવો પડ્યો, નકર હું આગળ સાહેબ સાહેબ 40 વર્ષમાં તમે પહેલા એવા મને મળ્યા કે તમે મને પૂછ્યું કે શું થાય, મારા હાટુભાઈએ કોઈ દી ન કીધું, અરે મારા હારે કોઈ દી મને ન કીધું તને શું થાય, શું થાય સાહેબ. 8 વાગે ટિફિનનું ડબલું લઈ, 3 ખાનાનું ટિફિનનું ડબલું, એક ખાનામાં રોટલી, બીજા ખાનામાં અથાણું, ત્રીજા ખાનામાં વટેણા બટેટાનું શાક. અમે જો રાત્રે ઝઘડો થયો એવું વટાણું બટેટાને ધક્કો મારે, બટેટો વટાણા ધક્કો મારે. સાહેબ વટાણું કાચું તડિંગ તડિંગ છા રાખે, મને હોકારા દીધે રાખે, પણ શું કરવું, કામે જવું પડે. તો ડૉક્ટર સાહેબ એવા જવું પડે, કામે તો જવું પડે, પુરુષ છીએ, જવાબદારીવાળા હોય. પણ મને વાંધો નથી કામે જવાનો. કામે જવાનો વાંધો એટલો છે, પુરુષોએ ગુજરાતના પુરુષોએ હું પાપ કર્યા. એક જણો કામે જઈને 8 મોઢા ને કરું ખાવ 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 કે બધા કામે સોટી જતા હોત તો હું વાંધો હતો. વચલા ડબરામાં ગુંદાનું અથાણું, ગુંદાનું અથાણું મારા જેવું, ઘડીક અહીંયા ભટકાય, ઘડીક અહીંયા ભટકાય. અને મારી બાએ બનાવેલું ગુંદાનું અથાણું, એમાં કાંઈ ઘટે નહીં. હમણાં મારે ઘરવાળીએ સાહેબ બનાવ્યું ને આખી કેરીનું અથાણું, મને કે આખી કેરીનું અથાણું ખાવ? મેં કીધું હા, આખી કેરીનું અથાણું બનાવી નાખ. આખી કેરીનું અથાણું મેં માંગ્યું ને સાહેબ, કાચની બવણીમાં 2 જ કેરી. મારે પૂછવું પડ્યું કે આ રાજાપુરી શું છે? મને કે આખી કેરીનું અથાણું છે. આખી કેરીનું કઈ રાજાપુરીનું થોડું હોય ભાઈ.
બે બે જ કેરીનું અથાણું. એ ઠાકો પાયકો ગામને ગોળી પણ ઘરે આવું ને દરવાજો ખખડાવું ને સાંજે દરવાજો ખુલે ને પગ મૂકતાની સાથે જ ખાઈ ખબર નથી પડતી સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય. મને મારી ઘરવાળી બોલે સમજાતું નથી, સંભળાતું નથી. છોકરા રોતા એમ લાગે હડકાયા કૂતરા થયા છે, નથી સંભળાતું. આટલું કીધું ને ત્યાં ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. અરે ભલા માણસ, રોવાય નહીં ગાંડા, રોવાય નહીં. તારા કાનમાં જે ધાક પડે ધાક નથી, તારી હાથ પેઢીનું પુણ્ય તારા કાનમાં ભેળો થયું છું ભાઈ, એટલે તારી ઘરવાળીનું સમજાતું નથી. આને રોગ નું કહેવાય, આને વરદાન કહેવાય ભાઈ, આને વરદાન કહેવાય. મને બહુ ગમ્યું તું મારી પાસે તારી પેટની વરાળ કાઢવા આવ્યો, મને બહુ ગમ્યું. પણ હું કોની પાસે જાઉં, મારે કોને કેવું? બધા આમને ધ્યાન કરશો ને તો સીતારામ સીતારામ કરો, મારો રામ ભલું કરે. ક્યારેક ક્યારેક તો જોઈને તો આપણને એક ભાઈ બિચારો માથે ટોપલું લઈને આવતા, અલા તાજા તાજા રીંગણા, 30 કિલો રીંગણા, હાલો રીંગણા. બાપા કહે જોવાને 1 થી 4 મારા કૂતરા હોઈ જાય. આ તું 2 વાગે નીકળો, શું છે રીંગણા, શું ભાવના છે? 30 કિલો. કોના છે રીંગણા? રીંગણીના. રીંગણા રીંગણીના જ હોય, કારેલી ટમેટીના ન હોય. કે ઓટલે બે જા, કેમ? તો કે આ ઓટલો મારી ત્રીજી પેઢીનો ઓટલો છે, અહીંયા ટાઢો પોર થાય ને માણાની અવર જવર થાય ત્યારે બધા રીંગણા વેચાઈ જાય. બિચારો બે ગયો, 4, 4:30, 5, 6, 7 વાગ્યા. 7 વાગ્યામાં આમ જો એક રીંગણું ન વેચાણું, પણ પોતે ઓળા જેવો થઈ ગયો. બાપા ઝાલર વગાડીને કે શું છે? કે હું છે કરો છો? અહીંયા બેહેરો એમાં એક રીંગણું ન વેચાણું, આખું ગામ ફેરો તો મારા બધા રીંગણા વેચાઈ જતા. એ કે કેમ? એ કે અહીં એક રીંગણું ન વેચાણું. એ કે તો ભાઈ તારા ભાગ નબળા કહેવાય. કા? તો કે અમારી ત્રીજી પેઢીનો ઓટલો છે. હા તો? એ કે ન્યા બેઠા બેઠા મેં 200 વીઘા જમીન વેચી નાખી, ભલા માણા તારા રીંગણા ન વેચાણા, બહુ કહેવાય. જો તો ખરા. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષાવાળા મને ફરમાઈશું છે ને, એટલે નકર મારે આજ બહુ ખરેખર દિલથી તમને નવું દેવું છે. અને એમાં આજે સમય ઓછો છે, ભાઈનો હજી રાઉન્ડ બાકી છે, એને સાંભળવા જીવનનો લાવો છે. મેં વળી મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષાવાળા, 600-800 હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું 30ને સમજાય, 600 ને ઉપરથી જાય. એટલે મેં કોકને કીધું, મેં ભાઈ અહીંયા આવો ને, 30ને કેમ કાંઈ આ 30ને સમજાય, 600 ને ઉપરથી જાય શું છે? મને કે બધા હનીસિંહ વાલા છે. મેં કેવા છે? હનીસિંહ વાલા. મેં કીધું હું હનીસિંહ વાળા? મને કે પેલા રેપર સોંગ નો ગાય યા હનીસિંહ. મેં કહા એ વાલા છે બધા. મેં કીધું હનીસિંહ વાળા છે તો અમે ડારા સિંહ વાળા છે, 2.5 રોટલા હજી કઢીમાં સોળીને ખાઈ જઈશ ભાઈ. એમ હામાં ખારી સિંગ વાળા 4-5 બેઠા હતા, પણ વાંધો નહોતો આવતો. એ હલતા હતા તે જ ખબર પડી ખારી સિંગ વાળા છે.
આજુભાઈ આનંદ ગમે ત્યાંથી મળે, ન કરે નારાયણ. હું તમને દાંત કઢવતો હોય ને હું ખબર મારો છેલ્લો પ્રોગ્રામ હોય, ઘડી પલકી ખબર નહીં, કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે એમ જેતર માથે બાત. મારે જવાનું થયું ને હું જાય, જવાનું છે, સીધી જ વાત છે ને. 160ના ભાવની ત્રાંબા લોટીમાં હરિદ્વારમાં ગડગડ જાય, ત્રણ દી લેખશે ઓમ શાંતિ ઓમ શાંતિ. હવે આવે કહેજો ને બીજી વાર ન આવે કે કેમ? એમાં હેલો જતો ને હું તો હોય મસ્ત ગાડીમાં, એમના દૂતો આવીને કે હિતેશ, આ હિતા, હિતિયા, હા હા હાલો, ક્યાં? આખા ગામને બેટા બહુ તારીખો આપી, હવે તારી તારીખ પાકી ગઈ છે. અને જવું પડે, જવું. ત્યાં અમરેલી જિલ્લાની લાઈન હોય, રાજકોટ જિલ્લાની લાઈન હોય, અમદાવાદ જિલ્લાની લાઈન હોય, ન્યાય મારી જેવા એક બે જણા ઊભા હોય અમરેલી જિલ્લામાં. મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા. હું તમને બધાને લાઈવમાં આમંત્રણ આપું છું, ક્યારેક અમારી ગાંડી ગીર ફરવા આવો, અમારા ધારી ગળધરા ડેમ ફરવા આવો, અમારા તુલસીશ્યામજીના દર્શન કરવા માટે આવો, અમારી ગાંડી ગીરના હાવજ જોવા આવો, તમારા ખર્ચે આવો, તમને બહુ મજા આવશે. તમારા ખર્ચાનો જ કહે, હું કોકના ખંભે બંદૂકો ફોડું, મારે નો ભેળું થઈને બંદૂકથી વાત યાદ આવી. યો એક બાપા બરોબર એમ આયલા જતા હતા ને એક ભાઈ બિચારો શટર ઊંચો કરીને દીવાબત્તી કરતો હતો. વિઘ્નેશ્વર આવરદાય સુપ્રિયાલય મોદરાય સકલાય જગદિતાય નાગરનાય શ્રુતિક વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે કરીને અગરબત્તી શટરમાં ખોડી દીધી. દાદા આવ્યા, દાદા કે રામ રામ ભાઈ, રામ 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 રામ. બોલો બાપા, ગાયનો ઘી રાખો? હે બાપા, ગાયનો ઘી રાખો? બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા, વાયસર પાવડા, હાથાન તગારા ને એવું બધું મળે, ગાયનું ઘી ન મળે. ગાયનું ઘી નથી રાખતો? ના બાપા, ગાયનું ઘી નથી. તો હું બોડિયા ટેંગાસ તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને, ઉતારી નાખો ને, ઉતારી નાખો ને, એમ કરીને વી ગયા. મંગળવાર પાસે આવ્યા, રામ રામ ભાઈ, રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા, વાયસર પાવડા, નાથાન તગારા મળે, ગાયનું ઘી ન મળે. ગાયનું ઘી નથી રાખતો? ના બાપા, ગાયનું ઘી નથી રાખતો. તો હું નાય ધોઈને વી આવો, એમ કરીને વી ગયા. બુધવાર પાછા આવ્યા, રામ રામ ભાઈ, રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો? હા, મગજ ગયો કે ત્રણ દિવસે આવી તમે મારી બોડી બગાડો, બોડી બગાડો, બોડી બગાડો, બગાડો, બોડી બગાડો, બોડી બગાડો. અને હવે જો આવ્યા અને ગાયનું ઘી માંગ્યું તો બાપા બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે. બાપા કે નો ના પાડ દે ને, કાં કે બંદૂક કાં વૈશમાં લે ભાઈ, બંદૂકનું રહેવા દે ને ભાઈ, એમ કરીને વીએ ગયા. ગુરુવારનો ગયા, શુક્રવાર પાછા ગયા, રામ રામ ભાઈ. અને એમ કે સુધારો આવી ગયો છે, રામ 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 રામ. બોલો બાપા, બંદૂક રાખો? હે, બંદૂક રાખો? બંદૂક? કે બાપા બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા, વાયસર ને એવું બધું મળે, તગારા ને એવું. બંદૂક નથી રાખતો મારો દીકરો? એ કે નહીં. તારી માના આમ? અરે મારા બાપના આમ. તો 1 કિલો ગાયનો ઘી જોકી દે ફટાફટ, હાલ. બોલો આનું શું કરો? આને હું અણિયા માણસો કહેવાય. જો આની પાસે શીખવા જેવું છે, બહુ શીખવા જેવું. દાદા પાસે શીખવા જેવું, કોઈ પાસે શીખવા જેવું નથી. તમે દાખલા તરીકે અત્યારે 5-15 હજાર રૂપિયા વધારે લઈ ગયા તો આપણે શું કહીએ છીએ કે દાદાને ન ખબર પડે, બાને ન ખબર પડે, એવું કહીએ ને? હે, આ દાદાઓ આઠાનાની ટપાલ વાંચતા નહોતું આવડતું, એ દાદો એન્ડ્રોઈડ ફોન વાપરે. ચાલો હવે તો તમારે શું શીખવાડવું? આપણને એ નથી ખબર પડતી. બા દાદાને મમ્મી પપ્પાને ફઈ ફુવાને ફોન કરી દઈ, પણ બા બિચારી અહીંયા એકલું મુઠ્ઠી જેટલું ફળિયું હાંસવીને બેઠી હોય, તગારી રકાબીમાં તમને કોઈ દૂધ નાખ્યું ને વાટું કરી જતી હોય, દાદા ખાટલે બેઠા જેમ કે છોકરાને ફોન તો કરો, ક્યાંય ઘેરે પોગ્યા કે નહીં. આમાં શીખવા જેવું. નાના આમ દાદો સીધો વિડીયો કોલ કરે, છોકરાને છોકરો જ ફોન ઉપાડે તો સીધો
દાદા સીતારામ દાદા.
સીતારામ સીતારામ સીતારામ. શું કરશો મારો દીકરો?
હું રમું છું.
દીદી શું કરે?
દીદી બાજુવાળાને બપોરે જમવા ગઈ હતી, ગોવણી થઈ હતી ને એટલે.
સારું સારું. અત્યારે હાંજ પડી ગઈ, અત્યારે શું કરશો?
અત્યારે પણ દીદી પાછી અહીંયા જમવા ગઈ છે.
શું કામે?
બપોરનું વૈજું હોય ને ખાવા ગઈ છે.
સારું સારું. તાર મમ્મી શું કરે?
મારા મમ્મી રસોઈ બનાવે.
હું રસોઈ બનાવે?
સરકારી થાળી સાન ભાખરી.
સાન ભાખ રોજ ખાઓ, ત્રીજી પેઢી કહ વગરની થવાની છે. તાર પપ્પો આવ્યો?
નહીં, એ હજી નથી આવ્યા.
એને 6 વાગે ઓફિસ બંધ થઈ જાય છે તો 8:30 વાગ્યા. આ અઢી કલાક ક્યાં જાય છે જ નથી ખબર પડતી. 6:45ના ટાયરમાં આવીને જ ગયો ને. સારું સારું. શું કરશો તું? હું
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો ને દૂધ.
સારું સારું. લે, મારા બા શું કરે?
તારી બા બેઠી વાઈટો બને. લે જય શ્રી કૃષ્ણ કરે. સારું હાલો મૂકું હો, હવે જી મારે બાકી છે ઘણું, હાલ મારે કામનો પાર નહીં. મારો દીકરો હાલ પછી જય શ્રી કૃષ્ણ. એમાં હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન. જય કભી કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લખ વિદ લેંગ પ્રભુ લઈ લલાટ જલ પ્રકટ અંજની ઉર કાટ મુખ મુરત કૈ સુરભ કુંજ માલ ભવ કહેતા રૂપ તિલક ભાલ બલ કાંદ જોર કાંડા મરો કળ જુદ્ધ જય બ્રહ્મણ ક્રોડ દિલાન ધન નટ મટક ટોટ કટ કમર અનુસરત કોટ લંકા હચ મટલ તાર કળ તલ કલે દલ કટાર દસ દિગ પટ તર તરત છે ઓકાર હા ષડમ થશે. બોલ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. આપની સમક્ષ રજૂ થાય છે ભાઈ શ્રી બ્રિજરાજભાઈ.